રોયું નહીં તાર લીધી.
એ થોડો થોડો મરે.
અહીંયા હો પેલા ના સાંડલો કરવાનો તો તું હારો. ખાઈ જાય.
મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા ભાઈ હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ આજે છે રક્ષાબંધનનો પર્વ, મસ્ત મજાનો તહેવાર. અને ભાઈ આજે રક્ષાબંધન છે તો આજે બધી જ બેન એમના ભાઈને રાખડી બાંધશે અને ભાઈ જેટલા દૂર હશે એટલા જશે. તો આજે મારા મમ્મી જાય છે મારા મામાને રાખડી બાંધવા ગામ કલોરાણા, મારા મામાના ગામ. અને જો અત્યારે થઈ ગયા છે હાલતા. અને આ છે ઠેલો એમનો, હાલો તીર્થભાઈ નો ઠેલો છે અને તીર્થભાઈ હારે જાય છે. જો વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હારે જાવ છો, વાહ ભાઈ વાહ. મસ્ત મજાના બધા નાઈ ધોઈને તૈયાર થઈને જાય છે કલોરાણા બાજુ. અને આપણે હજુ નથી નાયા, કેમ કે આપણે અત્યાર સુધી આડું કામ કરતા હતા. તો ફટોફટ નાઈ નાખીએ ને એવું બધું આપણે પણ તૈયાર થઈ જઈએ. જો આ તૈયાર થઈને જવાના છે. અને આજનો આ વ્લોગ રક્ષાબંધન માથે જ છે, તો બધા પૂરો વ્લોગ જોજો. હા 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 હા, ટાટા ટાટા ભાઈ. ગાઈઝ નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા અને મસ્ત મજાનો આજે તહેવાર એટલે કે રક્ષાબંધન. એક ભાઈ અને બહેનનો એમ કહેવાય ને અતૂટ પ્રેમ, હે જ્યારે ક્યારેય પ્રેમ જ ન ખૂટે એવો એક સંબંધ, એટલે કે ભાઈ બહેનનો સંબંધ, ભાઈ બહેનનો પ્રેમ. તો આજે રક્ષાબંધન છે તો બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ બધા ફ્રેન્ડ્સને અને બધા પોતપોતાના ભાઈઓને રાખડી બાંધી આવો અને આનંદ કરો, મોજ કરો. અને ભાઈ આપણી સાથે વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે આજે આપણે રક્ષાબંધન છે તો રાખડી બાંધવા પણ જવાનું છે અને મારી બેન પણ રાખડી બાંધવા બધા આવવાના છે. અને ભાઈ વ્લોગમાં આજે તમને બધાને ખૂબ મજા આવવાની છે, તો વ્લોગ જોયા કરજો, આનંદ કર્યા કરજો અને સપોર્ટ કર્યા કરજો. અને જો આ બાજુ તૈયાર થઈ ગયા છે, આ બાજુ આવો સેલિબ્રિટી માણસો.
હવે બધાને જય માતાજી. આજે રક્ષાબંધન છે તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને અમારે કિંજુબેનની રાખડી બાંધવા આવ્યા છે, તો હવે આપણે રાખડી બાંધી લેવી. હાલો
એમ કિંજુબેન આવ્યા છે, આ જયદ્રથભાઈ આવ્યા છે, દેવાંશીબેન છે, કિંજલબેન, હાર્દિકભાઈ અને જો પણ અમારા ભાઈ બેઠા.
ઈ તો સોળી હારી કરવા
એને તો આવીને સોળે હારી કરવામાં જ મોકલી દીધા છે.
એમના ભાઈની ગયા છે રાખડી બાંધવા આટલી.
હા, કેમ કે મારા પપ્પાની ગયા છે રાખડી બાંધવા મારા મામાના ગામ, આપણે તમે આગળ જોયું તો એટલા માટે એ આવે કાલી તો રાહમાં રહેવું જ પડશે. અને ભાઈ ઘણા બધાના પ્રશ્ન છે કે આ કિંજલબેન કોણ છે, તો જો ઈ મારા બાપુની છોકરી, અને એને તમે બધા ઓળખતા જશો, ઘણી બધી વિડીયોઝમાં એ આવ્યા છે તો તમે એને ઓળખતા જશો. તો ભાઈ હાલો કિંજલબેન મને રાખડી બાંધે, તમે વ્લોગમાં જોયા રાખો.
લાગુ એમ તો ઘડી પેરમાં આપણે બે વાગે છે ભૂવા આવતા.
રાખડી બંધ બધા જોજો.
હજી નો થાય કિંજલ માસી ઓલી ફૂઈની આવે ને ઈકોડ જવાના તાર મમ્મી બેટા. હવે ભલે બે નહીં, તાર પપ્પા કામે વહી જાય, બપોરે આવવાનું.
હમ જામો પડી ગયો.
રાખડી રાખડી તો બધું.
જો મારી બેન ને તો હું બહુ વાલો હો, પણ હું ટ્રાય કરું મારી બેન મને કેટલી વાલી. અમારે અહીંયા કહેવાત હોય આવી જાય હે બેટા બેટા. હા ભાઈ, અત્યારે હવે અમારા કેમેરામેન નો વારો છે. જો આનો રાખડી બાંધવાનો, એટલે જો કિંજલબેન રાખડી બાંધી દે અને હું વ્લોગ બનાવી લઉં, કેમ કે કેમેરામેન હું થઈ ગયો.
એનો ભાઈ છે પણ
આ કિંજલબેન નો સગો ભાઈ, વાહ ભાઈ વાહ.
એનો કાયો છે ભાઈ.
રૂપાળો છે છોકરો, રૂપાળો છે કા છોકરો, રૂપાળો બહુ છે. એ છોકરા, આપણે બેનો પેલામાં ભાગ.
દાંત નહીં કાઢવા
ભીમ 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 સોટા ભીમ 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 ગેને દાદા હે.
ગીને દાદા છે.
આહા આહા,
આખો મેળો ખાઈ ગયો.
તારો આખો ગળી ગયો, પાછો ન દીધો, સમજો શું જાય.
અમારે કિરણબેન ની આવી ગયા છે ને હવે રાખડી બાંધવાની છે. હાલો રાખડી બંધાઈ દઈએ.
<laughs>
પેંડો.
તો
કઉ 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 યા કઉ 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 યા કઉ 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 યા.
તો અત્યારે મારું ફૂઈ મરચા સુધારે છે, કેમ કે આપણે બનાવવાના ભજીયા. ડુંગળી છે જો આ બાજુ પાતરાના ભજીયા બનાવવાના છે, બટેટાની પતરી, આખા મરચાના ભજીયા, ડુંગળીના ભજીયા. અને જો મારી ફૂઈ મદદ કરે છે. કેમ છે ફૂઈ, મજામાં?
મજામાં હો.
વાહ ભાઈ વાહ, ભજીયા ખાવા.
આવી જાવ ભજીયા ખાવા, ગરમા ગરમ.
હવે આખા મરચાના જો માંગવો એ મળે ભાઈ. આ બાજુ કિરણબેન બનાવે છે. કિરણબેન શેનું?
સોળીનું શાક બનાવ્યું અને એક ગેસે
સોળીનું શાક બાજુમાં ચટણી, અને આ બાજુ બને છે, શું બનાવે છે?
રોટલી.
રોટલી. અરે ગોટલી. તો ભાઈ આ બાજુ બધું બનાવે જ છે મસ્ત મસ્ત. તો આપણે જમવાનું છે આજે, તો બીજું તો શું હોય. પણ મારા મમ્મી ની મારા મામા ઘરે જમવાના છે ને મેં અહીંયા. વાહ ભાઈ વાહ,
અને પૂરા નારે લેતા જાવ.
તીર્થુભાઈ રહી ગયા છે.
હા, ઓલી રાખડે બાંધવા વાટે જશે એની બેન.
હમ કોઈ વાંધો નહીં, હમણાં આવી જશે બધા. આજના દિવસે થોડુંક આડવડું થાય.
રોયું નહીં તાર લીધી.
એ થોડો થોડો મરે.
અહીંયા આવો, પેલા ના સાંડલો કરવાનો.
તો તું હારો રોયો નહીં. આને નો તું ને આઈન થી તો તેમને ઠકવાય ખાઈ ગયું.
બસ હવે સોખા છોડ, આ સોખા એન પાસે આમ સજન પાસે હોત એટલે સજન ફેંકી દેવત. હાલ પેલા રાખડે બેન દે.
મને રોયું ન કરે. ઢીંગો હેઠો મૂક તારો કાખમાં રાખીને.
ઢીંગો હેઠો મેં કે પેલા
અહીંયા કાખમાં તો
પેંડો હમણાં દેવાનો રે, પેલા રાખડે બેન દે.
પેંડો હમણાં દેવાના, રાખડે બેન દે પેલા. આઈ
બધા
હા, એમને આમ આમ
હંસુભાઈ રાખડી બેન વહી ગઈ કે અમારે જવાનું છે.
પેલા હમું જો.
આપણે જવા તમારે ઘોડે ન બનાવી એમ.
એ પછી અહીં જોઈજો,
હાલે.
હાલો,
એમે જવા દે તો ભમ ભમાટે જ આયા છે.
બહુ ન કઈ ગાડી જો ઓલો
હા, પણ અરે કે માણકરું માણસ છે.
આજ કોઈ બહુ જવા જ નહીં. એ તમારે કાલ રાખડે બેન જાય એક બે અગાઉ. હવે ઓણ આમ થયું ને
હવે એમ જ કરવું છે, વણ જ આમ કર્યું. હા,
પછી અહીં જોઈજો, મેં રાખડી હાથે
હાલ છે, લઈ લો લઈ લો. હા હા હા,
મારો અધૂરો છે એક ચાલે.
લાવો કંઈક શું ભાઈ બેઠો. લાવો લાવો, એમ ન લાવો.
મામી આલા હશે ને હજી માસી રાખે બાંધવાની કા સાંભળતી
ભાઈ માસીને
બાંધવાની એમ.
નહીં કે મામા છે.
હા હા હા,
આજે તારે મોટા બાની
પડી તો ના.
હેલો, અમુક વાળા.
હા, મકવાણા, આ મકવાણા.
રાખડી બંધ, રાખડી એ દાદા નકરો ઓલો વેદરત પેંડા જ માગે રાણીએ કે મગવાણા છે. લે
એ પેંડો ખાવો છે.
હા ભૂરા ખાવું છે બધું.
રેડી તો.
જો તમે પકડ પેલા આ રૂરી રૂરી બાંધે છે રાખડી.
શીપડા આવે.
હા, કરતા હું મેં કરી શું કરો તમે તો આમ જ કર્યું પણ હું કરી આમ
આમ લે બેટા, ગમે એ આંગળે આપણે હાલે ચોખા લે. હા, દુખણા લે લે પેલા ને એમ કરી
નાખતા નહીં માસી.
ખબર
બસ લ્યો, હવે બાંધી દો, બાંધી દો.
બાંધી દે રાખડી.
હું કેટલા ફોન પાડી દીધા?
પેલા નતી બાંધી દે, પછી હાથ રાખશે.
હા, બે ફોન પાડી દીધા.
જા લાઈટ થાય ભરા, જા જા લાઈટ થાય જા. આમ બટન કે, હા, આમ આમ માથે રાખવાનું.
પણ મુકાય જાય
હવે આમ બટન દે દે.
આમ લંગાઈ
દીદી હામું જોવાનું, આમ ફોન હામું.
મામા બાપા લાગી જાય લોકોને.
તમને બાંધી.
હજી વાર
કાતર હોટલ આવી લેતું નડે એટલે કાપી નાખે.
કાતર થોડી એટલે ખાઈ જાય. આવી જશે.
આ હું
મારે હંધાઈ તો સાદી સિમ્પલ જ.
એ તો છે.
ના ઓલો બુંદી પ્રસાદી ના ખાઈ. અને ઘરે.